ભારતમાં જે દિવાળીનો પર્વ છે એ બહુ મોટો એક ઉત્સવ હોય છે આપણો, અને એ ઉત્સવમાં આખું ભારતની ભારતની બહાર રહેતા ઇન્ડિયન્સ બધા જ પણ દિવાળી સારી રીતે ઉજવે છે. દીવા પ્રકાશથી દિવાળી મનાવે છે, ફટાકડા ઉજવે છે, સારા કપડાં પહેરે છે, સારી રીતે દિવાળીને મનાવે છે. અને એવી રીતે જ એનું જીવન સુખમય રહે, નિરોગી રહે, આરોગ્ય રીતે આગળ વધે અને વધારેમાં વધારે આપણો દેશનો નાગરિક સુખી અને સંપત્તિ બને એવી મારી શુભેચ્છા છે. અમરેલી મુકામે વિદ્યાસભા હોય, અમરેલી કન્યા છાત્રાલય હોય, અગર તો મેડિકલ કોલેજ હોય, આ બધા કાર્ય કરવાનો હેતુ મારો એટલો જ છે કે અમરેલી જિલ્લો પછાત કહીએ તો પછાત કહી શકીએ અને ખેતી આધારિત જીવતો જિલ્લો કહીએ તો કહી શકાય. ત્યાં મેજર લોકોની આવક લિમિટેડ છે અને એના બાળકો સારી રીતે ભણી શકે, એને સારું આરોગ્ય મળી શકે માટે હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એના બાળકો સારી રીતે ભણી શકે એ માટે બોયઝ અને ગર્લ્સ બંને ટાઈપની સ્કૂલો બનાવવામાં આવી છે. આ કામ પ્રભુએ મારા હાથથી કરાવ્યું છે. મને જે વિચારો આપ્યા છે એ પહેલાં તો હું પ્રભુની કૃપા માનું છું, એનો મોટો પહાડ મૂકું છું. અને મારું વતન છે અમરેલી, મારું જન્મસ્થળ અમરેલી છે અને અમરેલીની જનતાએ જે મને આ કાર્યમાં જે સહયોગ આપ્યો છે અને જે સપોર્ટ આપ્યો છે અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એનો પણ હું આભાર માનું છું. હું આ કાર્યમાં, આ કામમાં હું કરું છું એવું મારા મનમાં કભી કોઈ દિવસ ફિલિંગ નથી આવતું. આપણે બધા સાથે મળીને કામ કરીએ છીએ. હું સુરત રહું છું પણ મારો આત્મા અમરેલી છે. એનું એક જ કારણ છે કે અમરેલીની જનતા, અમરેલીના જે કંઈ લોકો મને એ પ્રેમ આપે છે, એ વિચારો આપે છે, જેનાથી મને કામ કરવાની વધારે ઉત્સાહી અને વધારે કામ કરવાની પ્રેરણા થાય છે. અને આવો પ્રેમ બધાને મળતો રહે અને બધાને સારી રીતે જીવી શકે, સારી રીતે રહી શકે અને સારું કામ કરી શકે એવી શક્તિ મળે પ્રભુને પ્રાર્થના કરું છું. અને હું વધારે વધારે અમરેલી માટે કામ વધારે વધારે કરવા માટે પ્રોત્સાહિત થાઉં એવું પ્રભુને પ્રાર્થના કરી. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, હું છું આપની સાથે કુમાર ને આપ સૌને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. નજર કરીએ સમાચાર પર. બોટાદમાં દિવાળીના માહોલમાં ફટાકડાની કાયદેસર કરતાં ગેરકાયદેસર વેચાણનો ધમધમાટ થયો છે. તંત્રએ સ્ટોલ ધારકોને નોંધારા મૂક્યા હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. બોટાદ શહેરમાં ભાવનગર સર્કલ પાસે ફટાકડાના વેચાણ માટેના સ્ટોલ ફાળવેલા છે. કલેક્ટરશ્રી દ્વારા લાયસન્સ ફાળવી તમામ 21 સ્ટોલ ધારકોને કાયદેસરની મંજૂરી આપવામાં આવી છે. ત્યારે આ જ સ્ટોલ ધારકોને દિવાળી બગડી હોય તેવી સ્થિતિ સર્જાય છે. સરકારશ્રીના નવા નિયમ મુજબ સ્ટોલ ફાળવેલ જગ્યા પર ફાયર સેફટી માટે સુવિધા આપવાની નગરપાલિકાની ફરજ હોય છે, પરંતુ સ્થળ પર 250થી વધારે લારીઓ અને દુકાનો બનાવી શહેરમાં વિવિધ સ્થળો પર ફટાકડા વેચાઈ રહ્યા હોય હજારો રૂપિયાનો ખર્ચ કરી ફટાકડાના વેચાણ માટે લાયસન્સ મેળવનાર સ્ટોલ ધારકોને નવરા બેસવાનો વારો આવ્યો છે. બીજી બાજુ રહેણાંકી વિસ્તારમાં મુખ્ય બજારોમાં ઠેર ઠેર ફટાકડાની લારીઓ મોટો અકસ્માત સર્જી શકે છે. જો કોઈ દુર્ઘટના સર્જાય અને આગ લાગે તો ખૂબ મોટી જાનહાનિ થાય તેમ અનેકવાર આ સ્થળો પર પોલીસની વાનો ફરતી જોવા મળે છે, પરંતુ કોઈ કાર્યવાહી થતી નથી. જો અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ? શું બોટાદમાં ગેરકાયદેસર ફટાકડાના વેચાણને આવી જ રીતે પ્રોત્સાહન આપવામાં આવશે? આ એક મોટો સવાલ છે. સરકારના લાયસન્સ મેળવવા માટે ખર્ચ કરતા દુકાન ધારકો માટે હવે પસ્તાવાનો સમય આવ્યો છે. આવા ગેરકાયદેસર વેચાણને રક્ષણ આપે છે કોણ?
21 જણને મંજૂરી મળી છે. અને ગરાગી અમે 25 વર્ષમાં આવી ગરાગી નથી જોઈ ભાઈ, મંદી કે અમે લોકો કંટાળી ગયા છીએ અમારા સેલ હોલ્ડરો.
કેવી ગરાગી રહેશે? મંદી હોવાનું કારણ શું? આમ પબ્લિક નથી?
પબ્લિક આવતી જ નથી અહીંયા. તમે જો કોઈ પણ સ્ટોલમાં જાઓ, કોઈને 5,000 10,000ના છૂટા નકર. આજે એક દિવાળીનો પરબ છે, એમ હાલવાની પણ જગ્યા ન હોય. પણ ગામમાં તો શું થાય, પબ્લિક હોય, ચારે બાજુ રેકડીઓ અને સ્ટોલો ને બધું ચાલે છે.
ગામમાં બહુ પબ્લિક છે.
અમારે તો અહીંયા ખર્ચા કરવા પડે છે ભાઈ.
એટલે રેકડી જે ગામમાં હોય છે એ કાયદેસર હોય છે કે
હા, ના ના, એ લોકોને લાયસન્સ નથી આપતા, કાયદેસર નથી હોતી કાંઈ.
તો એ કઈ રીતે ચાલતી હોય?
એ તો ભગવાન જાણે, ઈશ્વરને ખબર ને ભાઈ.
બીજા અન્ય વિસ્તારોમાં પણ ટોલો કરવામાં આવ્યો છે.
ના ના ના, તો એને મંજૂરી નથી. 5-6 જણને હશે, બાકી અમને 21 જણને તો મંજૂરી મળી છે.
એટલે એ જે ચલાવે છે એમાંથી તમને કોઈ વાંધો છે એમની સાથે?
અમારી યાર કોઈ વાંધો, અમારે શું હોય વાંધો?
એટલે ખરેખર તમારે આ સ્ટોલ બનાવવામાં ખર્ચો થાય છે ખરો?
અરે સખતનો વાત જોવા તો બોસ,
એટલે એ જે ગામમાં જે વેચતા હોય એમને કોઈ ખર્ચો થાય કે લાયસન્સ નથી?
એમને કઈ ખર્ચો ન થાય, અમારે અહીંયા ખર્ચો થાય બધાનો.
અહીંયા કોઈ ફાયર સેફ્ટીની કોઈ સુવિધા ખરી?
ફાયર સેફ્ટીવાળાએ કીધું હતું કે અમે શનિવારે ફાયરનો બંબો મૂકશો, પણ અમે અમારી રીતે 6 ટીપડા ફાયર સેફ્ટીના સાધનો સજ્જડ છે, સીસી કેમેરા પણ સજ્જ છે.
મંદિરનું મુખ્ય કારણ બહાર બજારમાં ગેરકાયદેસર રીતે, કાયદેસર રીતે કે જે રીતે થયા હોય એ રીતે અસંખ્ય લારી છે. એ સિવાય સ્ટોલ થયા છે, ગામડે ગામડે સ્ટોલ થયા છે. એ હિસાબે પબ્લિક આ નથી આવતું.
એટલે બોટાદ જિલ્લામાં ટોટલ અત્યારે 21 લાયસન્સ જ આપવામાં આવ્યો છે
અમને એક લાયસન્સ આપ્યા, અમારી પાસે મંજૂરી છે બોટાદ શહેરમાં.
બોટાદ શહેરમાં. તો આ સિવાય જે ગામમાં 250 જેવી લારીઓ છે એનું શું?
એ લારીઓ ગેરકાયદેસર જ છે
તો એના લીધે તમારા ધંધા પર અસર પડે છે ખરી?
પૂરેપૂરી.
તો શું ખરેખર શું થવું જોઈએ?
ખરેખર બહાર વેપાર બંધ થવો પડે. અમે લાયસન્સ લઈને અને અહીંયા 25,000 રૂપિયા જેવો સ્ટોલનો ખર્ચો કરીને સ્ટોલમાં બેસી છીએ. લીગલી મંજૂરી લઈને, બધી જાતની મંજૂરી લઈને, ફાયર વિભાગમાંથી માંડીને કલેક્ટર, નાયબ કલેક્ટર સુધી, છતાંય અમને અન્યાય થાય છે.
ભારતમાં જે દિવાળીનો પર્વ છે એ બહુ મોટો એક ઉત્સવ હોય છે આપણો, અને એ ઉત્સવમાં આખું ભારત અને ભારતની બહાર રહેતા ઇન્ડિયન્સ બધા જ પણ દિવાળી સારી રીતે ઉજવે છે. દીવા પ્રકાશથી દિવાળી મનાવે છે, ફટાકડા ઉજવે છે, સારા કપડાં પહેરે છે, સારી રીતે દિવાળીને મનાવે છે. અને એવી રીતે જ એનું જીવન સુખમય રહે, નિરોગી રહે, આરોગ્ય રીતે આગળ વધે અને વધારેમાં વધારે આપણો દેશનો નાગરિક સુખી અને સંપત્તિવાન બને એવી મારી શુભેચ્છા છે. અમરેલી મુકામે વિદ્યાસભા હોય, અમરેલી કન્યા છાત્રાલય હોય, અગર તો મેડિકલ કોલેજ હોય, આ બધા કાર્ય કરવાનો હેતુ મારો એટલો જ છે કે અમરેલી જિલ્લો પછાત કહીએ તો પછાત કહી શકીએ અને ખેતી આધારિત જીવતો જિલ્લો કહીએ તો કહી શકાય. ત્યાં મેજર લોકોની આવક લિમિટેડ છે અને એ એના બાળકો સારી રીતે ભણી શકે, એને સારું આરોગ્ય મળી શકે માટે હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એના બાળકો સારી રીતે ભણી શકે એ માટે બોયઝ અને ગર્લ્સ બંને ટાઈપની સ્કૂલો બનાવવામાં આવી છે. આ કામ પ્રભુએ મારા હાથથી કરાવ્યું છે.
મને જે વિચારો આપ્યા છે એ પહેલાં તો હું પ્રભુની કૃપા માનું છું, એનો મોટો પહાડ મૂકું છું. અને મારું વતન છે અમરેલી, મારું જન્મસ્થળ અમરેલી છે અને અમરેલીની જનતાએ જે મને આ કાર્યમાં જે સહયોગ આપ્યો છે અને જે સપોર્ટ આપ્યો છે અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એનો પણ હું આભાર માનું છું. હું આ કાર્યમાં, આ કામમાં હું કરું છું એવું મારા મનમાં કોઈ દિવસ ફિલિંગ નથી આવતું. આપણે બધા સાથે મળીને કામ કરીએ છીએ. હું સુરત રહું છું પણ મારો આત્મા અમરેલી છે. એનું એક જ કારણ છે કે અમરેલીની જનતા, અમરેલીના જે કંઈ લોકો મને એ પ્રેમ આપે છે, એ વિચારો આપે છે, જેનાથી મને કામ કરવાની વધારે ઉત્સાહી અને વધારે કામ કરવાની પ્રેરણા થાય છે. અને આવો પ્રેમ બધાને મળતો રહે અને બધાને સારી રીતે જીવી શકે, સારી રીતે રહી શકે અને સારું કામ કરી શકે એવી શક્તિ મળે, પ્રભુને પ્રાર્થના કરું છું. અને હું વધારે વધારે અમરેલી માટે કામ વધારે વધારે કરવા માટે પ્રોત્સાહિત થાઉં એવું પ્રભુને પ્રાર્થના કરી. જય ગુજરાત.